માધાપર સ્થિત શ્રીજી વિદ્યાલયમાં અભ્યાસ કરતા વિરાજ ગોહિલે આર્ચરી રમત ક્ષેત્રે નેશનલ કક્ષાએ સ્થાન મેળવી કચ્છનું નામ રોશન કર્યું છે. ઉલ્લેખનીય છે કે વિરાજના માતા પિતા બંને દિવ્યાંગ હોવા છતાં તેમણે પોતાના સંતાનને યોગ્ય માર્ગદર્શન, પ્રોત્સાહન અને સંસ્કાર આપી તેને આગળ વધાર્યો છે. આજે વિરાજની આ સિદ્ધિએ તેમના માતા પિતા તેમજ સમગ્ર માધાપર અને કચ્છનો ગૌરવ વધાર્યો છે. વિરાજે સતત મહેનત અને કડક તાલીમના આધારે તાજેતરમાં યોજાયેલ રાષ્ટ્રીય સ્તરની આર્ચરી સ્પર્ધામાં શ્રેષ્ઠ ક્રમાંક મેળવ્યો છે. વિરાજ અને તેના માતા પિતાએ chanchal news સાથે વાત કરી હતી. શ્રીજી વિદ્યાલયના શિક્ષક વૃંદ તથા સમગ્ર શાળાના પરિવારે તેની આ સિદ્ધિથી ગૌરવ અને આનંદની લાગણી અનુભવી હતી. શાળાના આચાર્ય ગોપીબેન ત્રિવેદીએ chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ છે ગોહિલ વિરાજ. હું ધોરણ સાતમામાં અભ્યાસ કરું છું, શ્રીજી વિદ્યાલય જુનાવાસ. આર્ચરી ગેમમાં મેં ભાગ લીધો અને નડિયાદમાં રાજ્ય રમી આવ્યો અને યુપી વારાણસીમાં હવે હું નેશનલ રમી આવ્યો અને મેં પ્રમાણપત્ર મેળવ્યું. આર્ચરી વિનય મિશ્રા અહીંયા મારી પાછળ બહુ ઘણો ભોગ દીધો અને મમ્મી પપ્પાએ ઘણો ભોગ દીધો. સ્કૂલમાં સન્માન થયું મારું આજે. કોચનું નામ છે વિનય મિશ્રા સર અને મારી પાછળ બહુ જ ભોગ દીધો અને એ કે નેશનલ થવાનું મને કીધું કે તું વરસમાં નેશનલ થઈ જઈશ અને હું વરસમાં નેશનલ થઈ ગયો છું. પાછળ મારી પાછળ મહેનત બહુ ફૂલ કરે છે.
મારા દીકરાનો મને આજે ખૂબ આનંદ છે. ગોહિલ વિરાજ અને શ્રીજી વિદ્યાલયમાં ભણે છે અને જે શ્રીજી વિદ્યાલયના સ્ટાફ બધો એ બહુ સપોર્ટ કરે છે અને અહીંયા 7 ધોરણમાંથી પોતે આવ્યો છે અને અત્યારે એની સ્કૂલ અહીંયા છે અને જે ટ્રેનિંગ લે છે આર્ચરીની, એ મારો દીકરો અત્યારે રિકવમાં પોતે નેશનલ થયો છે અને સ્ટેટ લેવલ થઈ અને નેશનલનું સર્ટિફિકેટ મેળવ્યું છે. અને જે વિનય મિશ્રા આર્ચરીમાં છે એ લોકો ટ્રેનિંગ, મિશ્રા સર ટ્રેનિંગ સારી એવી આપે, એની પાછળ બહુ, કારણ કે અમારા બંનેની પોઝિશન જોઈ અને મિશ્રા સરે એને ઘણો સપોર્ટ કરે. એનામાં કળા છે તો એ કળા બહાર લાવવા માટે એને સપોર્ટ કરે છે અને એ આજે આગળ વધશે અને એનું સ્વપ્ન છે, અમારું સ્વપ્ન છે જે સ્ટેટ ગયો છે ભારતનું નામ રોશન કરે અને એનું સપનું છે કે ઓલિમ્પિક તક જવા માટે. અને આજે સ્કૂલનું રોશન થયું છે અને એવી ને એવી રીતે સ્કૂલનું, સમાજનું અને અમારું અને ખુદ વધારે તો એનું પોતાનું સ્વપ્ન પૂરું કરી અને ઓલિમ્પિક તક જવાની એની ઈચ્છા છે તો જાય એવી અમારી શુભેચ્છા એના માટે કાયમી રહેશે. અને અમે જે આ તકલીફ છે એ સ્ટ્રગલ કરીએ છીએ એ અમને નહીં લાગે કે અમે સ્ટ્રગલ કરીએ છીએ, કારણ કે એનું અમને પરિણામ મળે છે, એનું રિઝલ્ટ મળે છે.
મારા બાળકને હું એમ જ કહું છું કે અત્યારે સખત સંઘર્ષ કર, પરિણામ સફળતા પોતમાળે મળશે. સંઘર્ષ કર તું, એને એ જ સપોર્ટ આપું છું કે મહેનત કર. અને અમને મુશ્કેલી તો અમે વિકલાંગ છીએ છતાં પણ અમને મુશ્કેલી એટલી નથી લાગતી, કારણ કે મારું બાળક પ્રગતિના પંથે જઈ રહ્યું છે, એટલા માટે એ આનંદ છે એનામાં અમને. મારા બાળકને હજી એમ કહું છું કે તું, અમારો સપોર્ટ પૂરેપૂરો છે, પણ તું આગળ વધ, અમે તમારી સાથે છીએ અને નામ, દેશનું નામ રોશન કર, સમાજનું નામ રોશન કર, એવી અમે આગ્રહ રાખીએ એમની પાસે.
હું શ્રીમતી ગોપી સુનિલ ત્રિવેદી, આચાર્ય, શ્રીજી વિદ્યાલય માધાપર. આજે અમારો ધોરણ 7માં ભણતો વિદ્યાર્થી ગોહિલ વિરાજ, કે જે રાજ્ય કક્ષાએ આર્ચરીમાં પસંદગી પામી અને રાષ્ટ્રીય કક્ષાએ નેશનલ લેવલે એ આર્ચરી ગેમ રમી આવ્યો છે, તો એ અમારા શાળા પરિવાર માટે ખૂબ ગર્વની બાબત છે. શાળા પરિવાર તરફથી એને ખૂબ ખૂબ અભિનંદન. વિરાજ ભણવામાં સામાન્ય છે, પણ આ સ્પોર્ટ્સમાં એણે સારું કૌવત દેખાડ્યું છે, તો એ બદલ અમે ખૂબ જ હર્ષની લાગણી અનુભવીએ છીએ. અને સાથે સાથે મારે બીજું એ કહેવાનું કે વિરાજના વાલી, બંને વાલી છે એ હેન્ડીકેપ છે અને આ પરિસ્થિતિમાં પણ એમણે વિરાજ માટે ખૂબ જ ભોગ આપ્યો છે અને હાલમાં પણ આપી રહ્યા છે. અને સામાન્ય પરિસ્થિતિ વચ્ચે પણ એણે વિરાજ માટે જે કીટ ખરીદી છે, એના મમ્મીનું તમે સાંભળ્યું હશે કે અમે દાગીના ગીરવે મૂકીને પણ વિરાજ માટે કીટનું આયોજન કર્યું હતું, ગોઠવણ કરેલ હતી, તો એ બદલ ખૂબ ખૂબ એમના વાલીને અભિનંદન. તથા બીજી વાત એ છે કે એના વાલીનો આ એક જ પુત્ર છે અને એના મમ્મી હેન્ડીકેપ છે, તો એને સાથે સાથે ઘરકામમાં પણ એટલી મદદ કરે છે. એના મમ્મી કપડાં ધોઈ આપે તો વિરાજ કપડાં સૂકવે છે, એના મમ્મી રસોઈ બનાવે છે તો બાકીની સાફ સફાઈ વિરાજ કરે છે. તો મતલબ કે એક જે 15 વર્ષની, 14 વર્ષની છોકરી જે કામ કરતી હોય એ બધું જ કામ વિરાજ એના મમ્મી માટે કરે છે, તો એ પણ એનું એક સારું પાસું છે. આમાંથી હું દરેક બાળકોને, દરેક વિદ્યાર્થીઓને એ કહીશ કે કઠિન પરિસ્થિતિમાંથી પણ તમે યોગ્ય વિકલ્પ શોધો, તમે કોઈક રસ્તો શોધો, તો કુદરત તમારી સાથે જ છે. અને એનું પરિણામ આપણે આજે વિરાજ જે રાષ્ટ્રીય કક્ષાએ રમ્યો છે એમાં આપણે જોઈ શકીએ છીએ. તો વિરાજ અને એના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન અને શાળા પરિવાર, ટ્રસ્ટીઝ, અમારા એજ્યુકેશન ડાયરેક્ટર, શિક્ષકગણ, વિદ્યાર્થીગણ દરેકે અભિનંદનની વર્ષા વરસાવી છે.